નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSM 1 મુખ્ય ગુજરાતી પેપર નંબર 1 કુંવરબાઈનું મામેરું. મિત્રો, આપણે કુંવરબાઈનું મામેરું એમાં 9 કડવા છે જોઈ ગયા. આજે આપણે કડવા નંબર 10 છે એની ચર્ચા કરીશું. કડવા નંબર 10 છે એમાં જે કડવા નંબર 9માં મલ્હાર રાગ ગાઈને જે વરસાદનું જે વર્ણન છે એ જોઈ અને નાગર જ્ઞાતિના લોકો છે એ હજી પણ ઉપહાસ કરે છે. 10મા નંબરનું કડવું આપણે જોઈએ તો આ કડવામાં આપણે જોશું કે મોસાળાનો દિવસ છે એ આવી ગયો છે. મોસાળું ભરવાનો જે દિવસ, જે પ્રસંગ છે, જે ઘડી છે, જે સમય છે એ આવી જાય છે. મહેતાજીને નાત ભેગી થાય ને એટલી જ વાર છે, એટલી જ રાહે જોવે છે. પુત્રી કુંવરબાઈ છે એની ચિંતા છે વધતી જાય છે. હજી તો મારા પિતા પાસે આમાંની કોઈ પણ વસ્તુ છે આવી નથી, તો મારું મોસાળું છે, મામેરું છે, એ કઈ રીતે ભરાશે? નરસિંહ મહેતા છે એમને ભગવાન વિષ્ણુ પર અવિચલ શ્રદ્ધા છે. મંડપમાં મહેતાજી છે એમનું આગમન થવાનું છે. નાગરો હજી પણ એમને ઉપહાસાત્મક જે સત્કાર આપે છે, આવકાર આપે છે, પણ કેવો? મશ્કરી ભરેલો, ઉપહાસ કરતા હોય ને એવો આવકાર આપે છે. આપણે જોઈએ તો ખડવા નંબર 10 છે એનો રાગ છે સામેરી રાગ. શું કહે છે? મહેતે ગાય પ્રસાદી થાળી, આરોગ્યા શ્રી વનમાળી, લીધો પ્રસાદ પૂરણ પ્રીતે, પછી થયું શું રજની વીતે. નરસિંહ મહેતા છે એમણે સ્નાન કરી અને રાત્રે જે ભોજન છે આરોગ્યું. જ્યારે ભોજન આરોગતા હતા એની પહેલાં જે થાળ એમને ગાવાનું જે શરૂ કર્યું હતું, જે સ્તુતિ જેમાં પહેલાં ગાવામાં આવતી જે પ્રાર્થના છે, જે શ્લોક છે એ ગાવાનું શરૂ કર્યું ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણ વનમાળી છે એ પ્રસાદ આરોગવા નરસિંહ મહેતાની હારે જમવા માટે આવી પહોંચ્યા. એમણે પ્રસાદ લીધો અને આ સરસ મજાનો જે ભક્ત જે છે, ભક્તિવાન જે ભક્ત છે એમની હારે પ્રીતે એટલે કે એકદમ પ્રેમથી પ્રસાદ આરોગ્યો. અહીંયા જમવા બેસતા પહેલા જે પ્રભુને થાળ ધરાવવામાં આવે છે, એ થાળ ધરાવે અને પછી નરસિંહ મહેતા છે એ થાળ છે એ આરોગે છે. ઉતારે જઈ એમણે જે જગ્યાએ રહેવા માટે જે ઉતારો આપ્યો છે એ જગ્યાએ જઈ અને એમણે આખી રાત ભજન અને કીર્તન છે એ ગાયા છે. ભજન કીર્તન ચાલ્યા અને એમ થતાં રાત છે એ વીતી જાય છે અને પ્રભાત એટલે સવાર છે એનું આગમન થાય છે. નરસિંહ મહેતા એના ઉતારે જ્યારે ભજન કીર્તન રાત્રે ચાલુ રાખ્યા ત્યારે નાગર જ્ઞાતિના જે લોકોને ભગવાનમાં શ્રદ્ધા હતી એ લોકો આવ્યા અને એમના વેવાઈ શ્રીરંગ મહેતા ખુદ પણ નરસિંહ મહેતાની હારે જે અવાવરું જગ્યાએ જે ઉતારો આપેલો છે એ ઉતારાના સ્થળે બેસી અને આખી રાત ભગવાનના જે ભજન કીર્તન છે એ કર્યા છે. સવાર પ્રાતઃ થાય એની નરસિંહ મહેતા રાહ જુએ છે કે ક્યારે મામેરાનો સમય આવે અને ક્યારે ભગવાન છે એ મામેરું કરે અને મારી દીકરી કુંવરબાઈનો પ્રસંગ છે એ સુખપૂર્વક છે એ પૂર્ણ થાય. ઢાળ એવો કંઈક છે, વીતી રજની કીર્તન કરતા થયો પ્રાતઃ કાળ રે, કુંવરબાઈ આવ્યા પિતા પાસે, હવે મોસાળાની કરો ચાલ રે. મહેતાજી કહે, પુત્રી મારી જયનાથને તેડા કરો. સવાર પડે છે, પ્રાતઃકાળ થઈ ગયું છે. અહીંયા કુંવરબાઈ છે એ સવાર થતાં એમના પિતા પાસે આવે છે અને એમના પિતાને કહે છે, હવે મોસાળું પૂરવા માટેની જે ચાલ એટલે કે જે તૈયારીઓ છે એ પિતાજી તમે કરવા માંડો. થોડી જ ક્ષણોમાં મોસાળું ભરવાનો જે સમય છે, જે વિધિ છે એ આવી પહોંચશે. નરસિંહ મહેતાની દીકરીને કહે છે કે દીકરી, તું નિશ્ચિત થઈ ચિંતા કર્યા વગર જા અને આખી નાત જે તમારી છે, જે મહેમાનો છે એને એક જગ્યાએ ભેગા કરે. નાત છે ને તેડાવ, નાતના લોકોને બધાને તારા ઘરે છે આમંત્રણ મોકલ. કુંવરબાઈ જે એના મનમાં એમને આ મોસાળું ભરવાની ક્રિયામાં જે વિલંબ થાય છે, વાર લાગે છે, એના લીધે કુંવરબાઈ છે ખૂબ ચિંતિત થઈ જાય છે. કુંવરબાઈ એના સાસરીએ જઈ અને એના સાસુને કહે છે કે મારા પિતા મોસાળું લઈને આવે છે, તમે મોસાળું ભરવા માટે, મામેરું ભરવા માટેનો જે વિધિ છે એ શરૂ કરાવો. આમ સાસુ પણ હરખાઈ જાય છે અને કુંવરબાઈની જે ખોળો ભરવાની, મામેરું ભરવાની જે વિધિ છે એ ચાલુ કરાવે છે. શ્લોક, મંત્ર જે વિધિઓ છે એ ચાલુ થાય છે.
વિશ્વાસ આણી મંડપ માહી એક છાબ ઠાલી જઈ ધરો, સમસ્ત નાત નાગર તણી તેડો સહકુટુંબ રે. છે વાર નાત મળ્યા તણી નથી મોસાળાનો વિલંબ રે. કુંવરબાઈ કહે તાતજી મને કેમ આવે વિશ્વાસ રે? ઠાલી છાબ હું કેમ ધરું થાય લોકમાં ઉપહાસ રે. કુંવરબાઈના પિતાને એમ કહે છે કે પિતાજી, હું ઘરે જઈ અને મારી વિધિ કરાવું ને વિધિમાં જ્યારે છાબ મૂકવામાં, છાબ એટલે કે ત્રાસ, વસ્તુઓ ભરવા માટેનો જે ગોળ થાળી પ્રકારનું જે સાધન છે એ તમે જે થાળ મુકાવો, છાબ મુકાવો, એમાં મોસાળું ભરવા માટે અમને જરા પણ વિલંબ નથી કરવો, તરત અમારે મોસાળું મામેરું છે એ પૂરવું છે. મોસાળું કરવા આવેલા પિતા એની પુત્રીને જે આશ્વાસન આપે છે, મોસાળું કરવા આવવાનું કહેવા આવેલી જે દીકરી કુંવરબાઈ છે એ વેવાઈના ઘરની જે રીત ભાત છે એ સારી રીતે જાણે છે અને સમજે છે. આજે મોસાળું નહીં ભરાય તેને જે માન રહ્યું સહ્યું જે માન હતું ને એ પણ આજે ગુમાવી જશે. મોસાળું કરવા આવેલા મહેતાજીને મોસાળું કરવા આવવામાં આટલો કહેણ જે કેવા આવી છે કુંવરબાઈ, સંદેશો લઈને આવી છે કે ચાલો મોસાળાની વિધિ પતાવવા માટે તમારી બધા રાહ જુએ છે. કુંવરબાઈને જાણ છે કે મારા પિતા મહેતાજીને જે ઉપેક્ષા કરવાની છે અને જે પોતાની મોટાઈ થવાની છે, નાગર જ્ઞાતિના એટલે નરસિંહ મહેતાના વેવાઈ પક્ષના જે લોકો છે એ આજે મારા પિતાનો ઉપહાસ કરવાના છે. ઘણો ઘણો ઉપહાસ કરશે, ઘણી ઘણી મશ્કરી કરશે, પણ નિર્ધનને કોઈ ન ગણે, પૈસા વગરના વ્યક્તિઓને કોઈ માન નથી આપતું. એ કુંવરબાઈ છે એ સારી રીતે જાણે છે. આ છતાં પણ મામેરું ભરવાનો જે ન્યાય, જે પ્રસંગ છે, મહેતાજી એને માનભેર તેડવા માટે આવે છે, સત્કારવાના છે, દરેક લોકો છે એને આવકાર આપ્યો છે. નાગરોને તુમાખી છે. નાગરો જે લોકો છે, નાગર જ્ઞાતિના જે બ્રાહ્મણો છે, જે વેવાઈ પક્ષના જે લોકો છે, એ આજે એની મશ્કરીઓ કરે છે. આજે એમની જે સરખામણી થવાની છે અને જે પૈસાનો જે લોભ છે, પૈસાનો જે અભિમાન છે ને આજે અહીંયા દર્શાતું હોય ને એવું કુંવરબાઈને લાગે છે. હજી હમણાં વરસાદનો ચમત્કાર જોવા છતાં પણ એ તુમાખી ગઈ નથી. એ અહંકાર, તુમાખી અહંકાર, અભિમાન છે એ ગયું નથી. એ હવે મામેરું કઈ રીતે ભરશે જોવા માટે બાકીના ગામના જે લોકો છે બાળકો હોય, સ્ત્રી હોય, પુરુષ હોય કે વૃદ્ધ ઉંમરના દરેક વ્યક્તિ છે આ ઘટના જોવા માટે અહીં તત્પર, તાત્કાલિક તરત જ હાજર થઈ જાય છે. હજી પણ એવા કેટલાય લોકો છે જેમને નરસિંહ મહેતા માટે ઉપહાસ, હસી મજાકની હજી પણ એ પળો છે એ જવા નથી દેતા. અહીંયા દીકરી કુંવરબાઈ છે, એમને એમના પિતા કહે છે કે તું વિશ્વાસ રાખી અને મંડપમાં જાય, એમ ભગવાનમાં તને શ્રદ્ધા તો છે ને, અને એક ઠાલો છાબ મુકાવ. સમસ્ત નાગર જ્ઞાતિના જેટલા પણ લોકો છે, જેટલા પણ સગા સંબંધીઓ છે, એમને તું તેહડાવ, એમને તું કહેણ મોકલાવ કે હવે કઈ વાર છે નહીં. મહેતાજી પુત્રીને નાતમાં તેડું કરવાનું કહે છે, ખાલી છાબ છે મંડપમાં ધરવાનું કહે છે. હવે છે વાર એટલે હવે કોઈ વિલંબ નથી, હવે શું વાર છે? મહેતાજી જાણે બધી સામગ્રી તૈયાર હોય ને એમ નાત ભેગી થાય ને એટલી જ રાહ જુએ છે. અમારે તો કંઈ વાર નથી એમ સહજ રીતે એની દીકરીને કહે છે. ત્યારે એમની શ્રદ્ધા કેટલી અટલ છે એ પ્રતીત થાય છે, જાણવા મળે છે કે એને વિશ્વાસ છે કે ભગવાન છે એ મામેરું લઈને આવશે, આવશે ને આવશે. માંગ્યા મેં હમણાં જ વરસાવ્યા છે. એટલે મહેતાજીને તો વધારેમાં વધારે અટલ શ્રદ્ધા છે એ ભગવાન ઉપર બંધાવા માંડી છે. સાંજના સમયે ભગવાન હાજરા હજુર હતા તો હવે સવારના સમયે, પ્રભાતના સમયે મામેરું ભરવાની જે ઘડી છે, જે ક્રિયા છે, એમાં તો ભગવાન હાજરા હાજર રહેવાના જ છે. કુંવરબાઈને કહે છે તારા પિતા ઉપર એટલો વિશ્વાસ રાખ. દીકરી કુંવરબાઈ કહે છે હું ઠાલો છાબ કઈ રીતે ધરું? મંડપમાં ઠાલો છાબ, ખાલી છાબ છે, હું કઈ રીતે ત્યાં મૂકી શકું? લોકોમાં ઉપહાસ થશે, લોકો ફરી પાછી તમારી મશ્કરી કરશે, મારાથી જોવાશે નહીં. ત્યારે મહેતાજી શું કહે છે? મહેતાજી કહે પુત્રી મારી છો વૈષ્ણવની દીકરી, તારે મારે ચિંતા શાની? મોસાળું કરશે શ્રી હરિ. મર્મ વચન સુણી તાતનું સાસુ કને આવી વહુ, મારો પિતા મોસાળું કરે બાઈ સગા તેડાવો સૌ. પંડીએ ખોખડે તેડા કીધા મળ્યું આખું ગામ રે. નરસિંહ મહેતા દીકરીને જે આશ્વાસન આપે છે કે તું પણ વૈષ્ણવ એટલે ભગવાન વિષ્ણુની દીકરી છો, હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું એમ તું મારી દીકરી છો, એ નાતે ભગવાન વિષ્ણુની દીકરી થઈ તું, તારે શાની ચિંતા છે? તું આટલી બધી ચિંતા શું કામ કરે છે?
છતાં પણ કુંવરબાઈને એના પિતાનો ઉપહાસ થવાનો જે ફફડાટ છે એ વિચારી ઠાલી છાપ મંડપ વચ્ચે ધરે એ ક્ષણે એના માટે કેવી કપરી સ્થિતિ છે, કેવો કપરો સમય છે. છતાં પણ પિતાનું આશ્વાસન સાંભળી અને કુંવરબાઈ છે એના સાસુ પાસે જઈ અને વાક્ય બોલે છે, મર્મ વચન સાંભળીને કહે છે કે સાસુબાઈ, હવે મારા પિતા મોસાળું લઈને આવે છે, આપણે મોસાળાની જે વિધિ, મામેરાની જે વિધિ છે એ શરૂ કરીએ. આપણા જે સગા સંબંધીઓ છે ગામમાં કે ગામથી બહાર, એમને તેડાવો કે મારા પિતા છે મામેરું ભરવા માટે આવે છે, મારા પિતા મોસાળું કરે છે. પંડીએ ખોખડે પંડિત જે છે, વૃદ્ધ શરીર અશક્ત જે પંડિત છે એમને કહેણ મોકલાયું છે, એમને તેડાવવામાં આવ્યા છે અને પંડિત દ્વારા બધા લોકો છે એમને જાહેર સ્થળે શ્રીરંગ મહેતાના ઘરના આંગણામાં બધા લોકો છે એમને એકઠા થવાનું આમંત્રણ મળે છે. આખું ગામ છે આ જોવા માટે એકઠું થાય છે. મહેતાજી કહે છે કે મામેરું કરશે શ્રીહરિ. સાસરિયા વચ્ચે ડગી જતી અને પિતા પાસે આવતા જે શ્રદ્ધાવાન બનતી જે કુંવરબાઈ છે, એમણે પિતાનો શ્રદ્ધા અને આત્મગૌરવ પ્રેરક એક ઉત્તર મળે છે કે તું જા એમ, તને ડર શે વાતનો છે, તું પણ વૈષ્ણવની છો દીકરી. મમતાપૂર્વક આત્મગૌરવ પ્રેરતા જે શબ્દો છે, આ શબ્દોથી પુત્રીને જે આત્મગૌરવ મળે છે, જે ધારણા મળે છે, જે નિરાત થાય છે. તારે શ્રી હરિ, તારે શું ચિંતા છે? મોસાળું તો ભગવાન હરિ કરવાનો છે ને. આ શ્રી હરિ છે એ આખા આખ્યાનનું કેન્દ્ર બિંદુ છે. આખું જે આપણું આખ્યાન છે એમાં મુખ્ય સ્થાન કોનું છે? ભગવાન શ્રી કૃષ્ણનું, એ કેન્દ્ર રૂપે છે. મર્મ વચન, શ્રદ્ધા, ધાર્મિક રહસ્યવાળા વચન એટલે મર્મ વચન. મર્મ શબ્દ આગળ એક કટાક્ષના અર્થમાં જે વપરાયેલું છે મર્મ વચન, વાક્ય બોલવાનું છે પણ કેવું કટાક્ષપૂર્વક બોલતી જે સાસુ છે એમની પાસે જઈ અને જે વચન, જે વાક્ય તારે કહેવાનું છે, મર્મ રહસ્યવાળા વાક્ય હોય છે. શ્રદ્ધાથી કુંવરબાઈ સાસુને તેડા કરે છે, સાસુને બોલાવે છે, મારો પિતા મોસાળું કરે છે. એ જે અર્ધ પંક્તિમાં કુંવરબાઈનો હરખ, આત્મગૌરવ અને પૂર્ણ વિશ્વાસ જે પ્રગટ થાય છે.
મહેતાનું મંડપમાં આગમન થવાની જે ક્ષણો છે, જે ઘડીઓ છે, એમાં જોઈએ આપણે. વેવાય વર્ગ એણી પેર બોલે, જશે મહેતો મૂકી મામ રે. મંડપમાં મહેતોજી આવ્યા, હાથ ગ્રહી છે તાળ રે. નાગર સહુ બેઠા થઈ બોલે, આવો જે ગોપાળ રે. મંગાવી એક છાબ ઠાલી, તે ચોકમાં આણી ધરી. મહેતાજીએ શંખ પૂર્યા, વિનતી શ્રી હરિની કરી. મહેતાજી આવે છે, મહેતાજીનું મંડપમાં આગમન થાય છે, હાથમાં કરતાલ છે. રમૂજ પ્રેરક દ્રશ્ય છે કે આ કરતાલ, આ ભગવાનની ભક્તિ, આ દલપત્ર, તુલસીના જે પાંદડાઓ છે, તુલસીની જે માળાઓ છે એ લઈ અને નરસિંહ મહેતા છે એ મામેરું પૂરવા માટે આવી જાય છે. ભેગા થયેલા નાગરો નરસિંહ મહેતાનો સત્કાર કરે છે, પણ કેવો ઉપહાસાત્મક આવકાર આપે છે, પણ કેવું મશ્કરીથી ધ્યાન દોરતા. જે ગોપાળ કહીને દરેક લોકો નરસિંહ મહેતાનો સત્કાર કરે છે. નવાઈ એ છે કે અશ્રદ્ધાળુ ઠગ નાગરો છે એ શ્રદ્ધાળુ થઈ ગયા. એ કઈ રીતે થઈ ગયા? ના, એ શ્રદ્ધાળુ, એમને ભગવાનમાં શ્રદ્ધા નથી, પણ ઉપહાસ કરવા માટે એમ બોલે છે, જે ગોપાળ, જે ગોપાળ. નરસિંહ મહેતાને લાગે છે કે આ દરેક લોકો કાલે જે ઉપહાસ કરતા હતા, કાલે જે મશ્કરી કરતા હતા, એ લોકો હવે સુધરી ગઈ છે, એ ભગવાનની ભક્તિમાં લાગી ગયા છે. પણ એવું નથી. આ લોકો તો નરસિંહ મહેતાનો ઉપહાસ, નરસિંહ મહેતાની મશ્કરી કરવા માટે એમને સામે પ્રત્યુત્તરમાં જે ગોપાળ એવું બોલે છે. નરસિંહ મહેતા વેવાઈના આંગણામાં આવી પહોંચે છે. દરેક લોકો એમની હાંસી ઉડાવે છે કે હમણાં મહેતાજી છે એ છાબમાં ખાલી વસ્તુ મૂકીને વયા જશે, છાબ છે એ ખાલી રહી જશે. મંડપમાં મહેતાજી આવે છે, એના હાથમાં કડતાળ લીધી છે, ગ્રહણ કરેલી છે, ધારણ કરેલી છે. નાગર જ્ઞાતિના બધા લોકો બોલે છે જે ગોપાળ, એટલે એમને માન આપતા હોય એવો એમનો સત્કાર કરે છે. ઠગાઈનું એક રૂપ છે. એક ઠાલો છાબ મગાવે છે અને ચોકમાં બરોબર વચ્ચે જ્યાં કુંવરબાઈના મામેરાની જે વિધિઓ થાય છે, પંડિત દ્વારા જે શ્લોક, જે સ્તુતિઓ કરવામાં આવે છે, એ મંડપમાં એ જગ્યાએ થાલો છાબ છે એને મંગાવી અને રાખવામાં આવે છે. ખરેખર ઠાલી છાબ ભર મંડપમાં લવાય અને મુકાય તો કેટલું હાસ્યાસ્પદ લાગે. ઠાલી છાબ નાગરોની દ્રષ્ટિએ નરસિંહના નિર્ધનતા અને બે આબરૂપણાનું જે પ્રતીક છે. છાબ હંમેશા કોઈ પણ વસ્તુનો મામેરું ભરાતું હોય ત્યારે છાબમાં બધી વસ્તુ મૂકી અને ભરેલો છાબ લઈ આવવામાં આવે છે. અહીંયા દ્રશ્ય ઉલટું છે. નરસિંહ મહેતાએ સૌથી પહેલા ઠાલો છાબ મંગાવ્યો છે કે અમને ઠાલો છાબ આપો એમ.
હવે કઈ વસ્તુ અમારે આમાં મૂકવી એ ઘટના બનવાની છે. નરસિંહ મહેતાને ભગવાનની પ્રત્યે જે અખૂટ શ્રદ્ધા છે, એક જ વસ્તુ જુદા જુદા સંદર્ભે છે, જુદા જુદા ભાવાર્થોથી વિસ્તરે છે. કવિની કેટલી સર્જન શક્તિની અપ્રતિમ દૃષ્ટાંત આપ્યો છે અહીંયા. મહેતાજીએ જે અરજ કરી છે, ઈશ્વરને વિનંતી કરતા ભક્ત નરસિંહની નિર્ભય છબી જે આપણા માનસપટ પર છવાયેલી છે. નરસિંહ મહેતા ઠાલો છાપ મંગાવી બાજોઠ ઉપર બેસી અને શંખ ફૂંકે છે અને ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણને અરજ કરે છે કે હવે સમય આવજે, મામેરું ભરવાનો સમય થઈ ગયો છે, હવે તમારે મામેરું લઈ અને આવવાનો સમય છે એ શરૂ થાય છે. અહીંયા 10મા નંબરનું જે કડવું છે એમાં નરસિંહ મહેતાનું આગમન છે એ થઈ જાય છે. આગળના કડવામાં આપણે જોશું કે નરસિંહ મહેતા ભગવાનને જે અરજ કરે છે, જે વિનંતી કરે છે, એ વિનંતી સાંભળી અને ભગવાન છે એ કઈ ઘડી અને કેવી રીતે, કઈ ત્વરાથી આવે છે અને મામેરું કઈ રીતે પૂરું કરે છે. મિત્રો, આ હતું તમારું 10મા નંબરનું કડવું. એક નવા કડવા સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય મુરલીધર.